બાપુ.
ઓમ નંદિન્યય નમઃ, ઓમ નલિન્યય નમઃ, ઓમ હાથની અંદર ફૂલ ચોખા પકડી રાખી. પતે નમઃ, શ્રીમન મહાગણાધિપતે નમઃ, શ્રીમન મહાગણાધિપતે નમઃ, ઈષ્ટદેવતાભ્યો નમઃ, કુલદેવ શાંતિ સર્વારિષ્ટોપદ્રવઃ શાંતિરસ્તુ. કર્મારંભે શ્રીમન મહાગણાધિપતે નમઃ, શ્રીમન મહાગણાધિપતે નમઃ, શ્રીમન મહાગણ.
થઈ ગયું? બસ હવે કોચ આપી દો.
આમ સીધો કરવો પડશે.
રાજ કી જય.
સદગુરુ દેવ કી જય.
દેવ જે આજે મંડપ મુહૂર્ત કરવામાં આવ્યું છે, એનું તમારે શું કહેવું?
પ્રાતઃસ્મરણીય વંદનીય શ્રી સંતરામ મહારાજની તપોભૂમિ એટલે આપણી સાક્ષર નગરી નડિયાદ, જ્યાં નડિયાદ મધ્યે આવેલ બાસુદીવાલા ગ્રાઉન્ડ ખાતે અમારા માર્ગદર્શક, ગુજરાત વિધાનસભાના પૂર્વ મુખ્ય દંડક અને સિનિયર ધારાસભ્ય આદરણીય શ્રી પંકજભાઈ દેસાઈની પ્રેરણાથી સ્પંદન ચેરિટેબલ ટ્રસ્ટ પ્રેરિત નવરંગ બીટ્સ ગ્રુપ આયોજિત નવરંગ નવરાત્રિ મહોત્સવ 2025નું 22 ઓક્ટોબરથી આયોજન કરવા જઈ રહ્યા છે, જેનું માના ચરણોમાં વંદન કરી અને માડીના આશીર્વાદ મેળવી આજે અમે મંડપ મુહૂર્ત કર્યું છે.
કઈ જગ્યાએ છે આ અને કેટલી ક્ષમતાવાળો આ?
આ મેદાનમાં આશરે 4500થી 5000 ખેલૈયાઓ ગરબે ઘૂમી શકે છે અને એટલી જ વ્યવસ્થા ગરબા જોનાર માટે બેઠક વ્યવસ્થા અને બીજી સામાન્ય પબ્લિક માટે કરવામાં આવશે.
આ ગ્રાઉન્ડ ક્યાં આવેલું છે અને ફી કેટલી રાખવામાં આવી છે પાસની?
આ ગ્રાઉન્ડ નડિયાદ શહેરની બિલકુલ મધ્યમાં અને એક ઐતિહાસિક ગ્રાઉન્ડ છે, જ્યાં ભારતના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની પણ અનેક સભાઓ થઈ ચૂકી છે. એવું નડિયાદ વિસ્તારનું મધ્યનું મેદાન કે જેને દરેક દિશાએથી આ ગ્રાઉન્ડ મધ્યમાં આવેલું છે.
અને આપે જે વાત કરી શુલ્કની, તો અમને જણાવતા આનંદ થાય છે કે સર્વે સમાજનો ખ્યાલ રાખતો વિચાર અમારા આદરણીય ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ અમારી સમક્ષ મૂક્યો હતો, ત્યારે પારિવારિક ભાવનાને ઉજાગર કરતા દીકરીઓ માટે નિઃશુલ્ક છે, જેમનો કોઈ પાસ પણ રાખવામાં આવ્યો નથી, અને છોકરાઓ માટે પણ એન્ટ્રી નિઃશુલ્ક છે. શરત એટલી જ છે કે આધાર કાર્ડની ઝેરોક્સ આપીને તેમણે તારીખ 7 પછી પોતાના ફ્રી પાસ મેળવી લેવાના રહેશે અને ટ્રેડિશનલ ડ્રેસ પહેરી ગરબે ઘૂમવું ફરજિયાત છે. ટ્રેડિશનલ ડ્રેસ સિવાય ગરબાના ગ્રાઉન્ડમાં એન્ટ્રી આપવામાં આવશે નહીં.
સુરક્ષા માટે કોઈ આપણે વ્યવસ્થા?
સુરક્ષા માટેની તમામ વ્યવસ્થાઓ પરિવાર દ્વારા કરવામાં આવેલી જ છે. નવરંગ બીચ ગ્રુપ આનો પૂરતો ખ્યાલ રાખે જ છે. મેડિકલ માટેના આખું એક ટેન્ટ ઊભો કરવામાં આવશે. ફાયરના જે પણ નોર્મ્સ હશે તેનું પણ પાલન કરવામાં આવશે. ગ્રાઉન્ડમાં ખાસ કરીને સીસીટીવી કેમેરાનું પણ આયોજન હશે જ અને અમારા દ્વારા એ ઉપરાંત સ્વચ્છતા અને પર્યાવરણલક્ષીનો પણ ખ્યાલ આપવામાં આવશે. અને આપણે સૌ જાણીએ છીએ તેમ આત્મનિર્ભર ભારતનો સ્વદેશી ચીજવસ્તુ અપનાવવાનો સંદેશો પણ અમે આ આયોજનના માધ્યમથી આપવા જઈ રહ્યા છીએ.
સતત કેટલામા વર્ષનો આ કાર્યક્રમ છે?
આમ તો અમે આ કાર્યક્રમના આયોજન 2012થી કરતા આવ્યા છીએ. 2023માં છેલ્લા ગરબા થયા હતા. ગઈ વખતે આપણે જાણીએ છીએ તેમ આદરણીય પંકજભાઈના માર્ગદર્શન હેઠળ આપણે મા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી રાધે ગ્રાઉન્ડમાં ભવ્ય ગરબાનું આયોજન કરેલું. આ વખતે પણ ત્યાં આયોજન છે જ, પરંતુ આપણે સૌ જાણીએ છીએ તેમ સર્વેને સંકલિત કરીએ અને પબ્લિક પણ મેનેજ થાય એટલા માટે બાસુદીવાલા આ નડિયાદ મધ્યે આ ગરબાનું આયોજન કરેલ છે.
જી સાહેબ, આજે મંડપ મૂહુર્ત કરવામાં આવ્યું છે.
આમ તો આ નડિયાદની અંદર આવનારો નવરાત્રિ મહોત્સવ એ લોકો માટે નવરાત્રિ મહોત્સવ બને, ખેલૈયાઓ આ નવરાત્રિ મહોત્સવની અંદર ખૂબ સારી રીતે મા અંબાની આરતી ઉતારી અને ગરબા ગાય એ આયોજન કરવા માટે આપણે ત્રણ જગ્યાએ આ વખતે આયોજન કરવામાં આવ્યું છે. એમાં આજે જે મંડપ મુહૂર્ત કર્યું છે એ બાસુદીવાળા ગ્રાઉન્ડમાં કરવામાં આવ્યું છે અને હમણાં કહ્યું વિકાસભાઈએ એ રીતે આ નવરંગ ક્લબ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. એમાં ટોટલ ફ્રી ગરબા લોકો માટે, દરેક સમાજ માટે, દરેક જ્ઞાતિ માટે રાખવામાં આવ્યા છે અને ટ્રેડિશનલ ડ્રેસ રાખવામાં આવે છે, આ ફરજિયાત છે. બીજું આયોજન જે પ્રમાણે મા શક્તિ ગ્રુપ દ્વારા જે અમે લોકો જ કરવાના છીએ એ ગરબા ખીચડીની સામેનું ગ્રાઉન્ડની અંદર આ ગરબા થવા જઈ રહ્યા છે. એમાં પણ 25,000 ઉપરાંત રમી શકે ગરબાની અંદર અને લોકો લાભ લઈ શકે એ રીતનું આયોજન કરવામાં આવે છે. અને ત્રીજું ખાસ આ વખતે જે આયોજન કરવામાં આવ્યું છે એ નાના છોકરાઓ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. એના ટાઈમિંગને બધું નાના છોકરાઓને અનુકૂળ થાય એ રીતના જ રાખવામાં આવે છે. એમની પૂરેપૂરી સેફ્ટીનું ધ્યાન રખાય એ પ્રમાણે આયોજન કરવામાં આવ્યું છે. અને એ પીપલગ રોડ, પીપલગ ચોકડી ક્રોસ કરી અને જમણી બાજુએ જે 27 ગામ પાટીદાર સમાજની વાડી છે એ પહેલાં એનું આયોજન કરવામાં આવ્યું છે. એ આયોજનની અંદર ફક્ત છોકરા છોકરીઓ નાના ભાગ લેશે એનું પણ એવું આયોજન કરવામાં આવ્યું છે કે એ પણ ગરબાનો આનંદ માણી શકે અને જે આપણી સંસ્કૃતિનું ખાસ કરીને આપણે જતન કરવાના આપણા જે પ્રયાસો છે એ સંસ્કૃતિને ઉજાગર રાખવા માટે થઈ અને આ મા અંબા જે આપણને શક્તિ પ્રદાન કરે છે એ મા અંબાનું આપણે આરાધ્ય પ્રાર્થના કરીએ છીએ અને ગરબા.